નો આરોપ અનેક લોકોની ધરપકડના ભણકારા પચાસથી વધુ જેટલા વાહનોને પણ ડિટેન કરવામાં આવ્યા બોટાદ એસપી હળદર ગામે બનેલ ઘટનાને લઈને મંજૂરી વગર સભામાં થયેલા ઘર્ષણ મુદ્દે આપ નેતા રજુ કરપડા અને પ્રવીણ રામના મુખ્ય આરોપી ગણાવ્યા સુરેન્દ્રનગર બોટાદ જુનાગઢ સહિતના ગામોમાંથી આવેલા આપના કાર્યકર્તાઓ સામે પણ નોંધવામાં આવી ફરિયાદ રિપોર્ટર આસિફ ખોખર

ગઈ દસ તારીખના રોજ આ જે હરદડ ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે ત્યાં અમુક પાર્ટીના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલ હતા તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો તો આવી રીતે અને કામમાં રૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી તો એ લોકોએ ત્યાં ધરના પે બેસવાનો પ્રયત્ન કરેલ પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરીને ડિટેન કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે જેમાં કે ઈસુદાન ગઢવી એ ગોપાલ ઇટાલિયા બીજું રાજુભાઈ કરપડા સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં બાર તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું પછી બાર તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદર ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અબાવરૂ જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ તે સભાની અમે ખબર પડતાં જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી એ કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આગેવાનું હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થર મારું ઈટો ઈંટોના ઈંટો પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ અને એટલું જ નહીં આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા બાદ ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું એ પ્લાન મુજબ એને પહેલાં તો પોલીસમાં પોલીસના ઉપર પથ્થર છોડ્યા પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ પછી અમે આ જે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે પોલીસ ઉપર જીવડેલ હુમલો થયો છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળીયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે જેમાંથી લગભગ પેસઠ ઇસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે આમાં આપણે કહી શકીએ કે મુચ્છ સૂત્રધાર જે પહેલાંથી જ એ લોકો સોશિયલ મીડિયા ઉપર સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવું કરવાનો છે આમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય આ જે આયોજકો આમાં આપણે બી એનએસની અમુક જે અટેમ્પ ટુ મર્ડરની કલમો છે રાઇટિંગની કલમો છે અને પૂ જે કાવતરુંની કલમો છે એ લગાવવામાં આવે છે વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે લગભગ પચાસ જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘૂસી ગયા હતા પોલીસના બે વાહનોને નુકસાન આવેલ છે અને પાંચ પોલીસવાળાઓને ઈજા પણ થયેલ છે જેમાં બેને ગંભીર એટલે માથામે ઈજા થયેલ છે હાલની પરિસ્થિતિ શાંતિ છે અને એ જે હારદળ ગામના લોકો છે એ આ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નહોતા આજે કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના મારફ વાડી વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામે આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવથરું રચીને આ બધું આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે અમુક બોટાદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જૂનાગઢ જિલ્લાનાથી પણ આવેલ છે એટલે અલગ અલગ વિસ્તારોના વિસ્તારોનામાં છે આ અત્યાર સુધી જે આપણને માહિત માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો છે એમાં અત્યાર સુધી એક્ઝેક્ટ આપણે બીસેક રાઉન્ડ ટીયર ગેસને છોડ્યા છે i